વડગામ તાલુકાનું પ્રાથમિક શિક્ષણ વિશ્વ કક્ષાએ ઉદાહરણ તરીકે સ્થાપિત થાય તેવા શુભાશયથી ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલ ઓફ એક્સલન્સ પ્રોજેક્ટ મારફતે શાળાઓનું આધુનિકીકરણ કરી મોડેલ સ્કૂલોનું નિર્માણ કરવાનું કામ પ્રગતિમાં છે, જે અંતર્ગત માહી પ્રાથમિક શાળામાં ઉપરોક્ત પ્રોજેક્ટ અંતર્ગત શાળા સંકુલ નિર્માણ કરવાનું કામ ચાલી રહ્યું છે, જેમાં વર્ષો જૂની પ્રોટેક્શન વોલ શાળા કમ્પાઉન્ડની ફરતે અંદાજે એકસો પચાસ મીટર લંબાઈ અને એકસો પચાસ મીટર પહોળાઈ ડેમેજ કરેલ હોવા છતાં જૂની પ્રોટેક્શન દિવાલ ઉપર સિમેન્ટ ઈંટોનું કોન્ટ્રાક્ટર દ્વારા ચણતર કરતા માહી દૂધ મંડળીના મંત્રી વાલજીભાઈ પરથીભાઈ ચૌધરી, પલાણી મફાભાઈ શંકરભાઈએ આચાર્ય જયંતિભાઈ ચાવડાને રજૂઆત કરી ગુણવત્તાયુક્ત કામ કરવા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી.
મારું નામ પલાણી મફાભાઈ શંકરભાઈ, હું માહી ગામનો વતની છું. મારી માહી ગામની પ્રાથમિક શાળાની અંદર અમે અંતર્ગત એસઓ એસઓઈ અંતર્ગત સ્કૂલ ઓફ એકસલન્સ અંતર્ગત જિલ્લા લેવલથી મંજૂર થયેલ કોર્ટ કોરમોર અને રિનોવેશન કરવા માટે કામગીરી સરકારશ્રીએ ટેન્ડર બહાર પાડી પાડ્યું નથી અને કામગીરી આપી છે. એ કામ કામગીરી બિલકુલ ડેમો બધું ડેમો થઈ ગયેલું છે, જર્જરિત છે, કંઈ કામમાં બી નહીં, કામની ગુણવત્તા પણ સારી નથી અને કોટ હલાવીએ તો પણ પડી જાય એમ છે. અને અમારા ગામના જો બાળકો તો કોર્ટની બાજુ રમતા હોય એ બાળકો મરી જાય, જવાબદારી કોની? અમે તેને તેનો સંપર્ક કરતો કોન્ટ્રાક્ટરનો, કોન્ટ્રાક્ટર કોઈ જવાબ આપતા નથી, એસ્ટિમેટ પણ આપતા નથી. અમે એમને કીધું કે કયો એમને એસ્ટિમેટની કોપી આપો, પણ એસ્ટિમેટની કોપી આપતા નથી. મજૂર સાથે અમે વાત કરી, આચાર્ય સાથે વાત કરી, આચાર્ય કે મારા કાના એસ્ટિમેટની કોપી નથી. તો આ કામ કેવી રીતે કોઈના ઘરમાં કોઈ પણ માણસો ઘૂસી જાય એ રીતે ઘરમાં કબજો કરી અને અમારા ગામની શાળાની અંદર ખોટું કામ થઈ રહ્યું છે. એ કામમાં કોઈ ગુણવત્તા નથી, બિલકુલ સિમેન્ટમાં એ લોકો ખોટો ઓઠો સિમેન્ટ વાપરે છે, વીસ એકનો માલ બનાવે છે, જે ગુણવત્તા બિલકુલ પેલી જર્જરિત છે, કોઈ મકાન સારો, કોઈ કોટ સારો નથી. અને જે પતરા પણ નાખ્યા છે એ પણ નહીં. જે સિત્તેર, મારો જન્મ સિત્તેર વર્ષ થયા મને, અને આ શાળામાં હું પણ ભણેલો છું અને એમાં આ શાળાના રૂમ બન્યા હતા અને સિત્તેર વર્ષ ઉપરના છે, તો એવી બિલકુલ ડેમોજ થઈ ગયેલા છે. પણ જો ભવિષ્ય આ પડી જશે તો બાળકોનું શું થશે? અને આ લોકો ભ્રષ્ટાચાર, મોટો ભ્રષ્ટાચાર કરી અને એ લોકો એમના ગીધા ભરતા હોય છે. તો સરકારશ્રીએ એના પર ધ્યાન આપી આ ભ્રષ્ટાચાર રોકવો જોઈએ, એની તપાસ થવી જોઈએ. ફરીથી અમારો આ કોર્ટ અને શાળાના ઓરડા નીચે જમીનમાંથી મારા ધ્યાન પર એવું આવેલું છે કે સાડા ત્રણ મીટર આ કોટ બનાવવાનો છે, પણ કોટ જર્જરિત, નીચેનો કોટ જૂનો છે અને ઉપર બે બે થી અઢી ફૂટ જ કામ ચાલે છે. એટલે સરકારશ્રીએ હાથ જોડી અમે વિનંતી કરી છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં આટલો મોટો ભ્રષ્ટાચાર થતો હોય તો ગામ લોકો, અમારા ગામના સરપંચ જાગૃત નાગરિક સરપંચ ફર્સ્ટ નંબરના કહેવાય, એ જે પણ તો હજી કોઈ પણ આ ગામની અંદર આ શાળા શું બની રહ્યું છે જોવા પણ આવતા નથી. તો આ સરપંચ પણ શામ કામના સરપંચની ફરજમાં આવે છે કે આ કામ સારું થવું જોઈએ, એમની દેખરેખ હોવી જોઈએ, પણ ગામના સરપંચ પણ બિલકુલ તાકતા નથી. ગામના જાગૃત નાગરિક તરીકે કેપી સાહેબ અમને જાણ કરી કે મફાભાઈ આ શાળામાં જાઓ અને તેમની તપાસ કરો કેવી રીતે આ બધું કામ ચાલ્યું છે. કેપી સાહેબનું સારું કહેવાય કે એમને અમને કીધું ત્યારે અમે જોવા આવ્યા અને ત્યારે પણ અમે મીડિયાને ધ્યાન દોર્યું અને મીડિયાને બોલી, મીડિયાનો આભાર. મીડિયા પણ જો અમારા મદદ કરી આ કામને અમને સહકાર આપે એવી અમારી નમ્ર વિનંતી છે.